માંડવી લોહાણા બોર્ડિંગ ખાતે શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ અને દાતા શ્રીમતી મૃદુલાબેન ઉમેશચંદ્ર નાકરના સહયોગથી 71મો નેત્રયજ્ઞ કેમ્પ તેમજ આયુર્વેદિક કેમ્પ યોજાયો હતો. પ્રારંભે મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ પહેલગામના શહીદોને મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવાઈ હતી. સંસ્થાના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા, મૃદુલાબેન નાકર, ઉમેશભાઈ નાકર, અરવિંદભાઈ સી ગોર, ડોક્ટર ખરેડિયા, ડોક્ટર બ્રહ્માનંદ મુંડે, ડોક્ટર શીતલ મારવાડા, દર્શનાબેન હર્ષિત ગોર, સુજાતાબેન ભાયાણી, રેશમાબેન શાહ, ગીતાબેન રાઠોડનું સન્માન કરાયું હતું. મહેન્દ્રભાઈ ચોથાણી, શંકરભાઈ ખારવા, મૌલિક ચંદારાણા, કિશોરભાઈ ગટ્ટા, રમેશ ઝાલા, કિશોર શાહ, રાજેશ કષ્ટા, દિનકર જોશી, પનુ દરજી, જયસુખ રાઠોડ, સલીમ રાયમા, ભારતીબેન રાઠોડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને આભારવિધિ હસમુખભાઈ ઠક્કરે કરી હતી.
આજે પહેલાં તો મધુબેન ઉમેશભાઈ નાકર, એમનો આજે બર્થડે છે, એટલે એમને હેપી બર્થડે. એમણે પહેલેથી ઈચ્છા વ્યક્ત કરી હતી કે મારો 19મી મેના બર્થડે આવે છે, જો 19મીના કેમ્પ જે બીજા કોઈનો હોય તો એની સંમતિ લઈ અને જો મને 19 મે આપો તો વધુ સારું. એટલે જેમનો આજે કેમ્પ હતો એમને અમે રિક્વેસ્ટ કરી, સમજાવી અને એ કેમ્પ મધુબેનનો આજે એમનો બર્થડે હતો અને કાયમી સેવા આપે છે, એટલે અમારા સ્વયંસેવક અને સેવા આપતા હોય એમને આજનો કેમ્પ એમના માટે આપણે નક્કી કર્યો. મધુબેન પોતે આંખનું જ્યારે ઓપરેશન કરાવવા આવેલા ત્યારે ગભરાતા હતા, બીતા હતા અને હું કહું તો રડતા રડતા આવ્યા હતા, રડતા હતા. અમે એક લેડીઝ રડતી હોય એટલે એને સમજાવવા બીજા લેડીઝની જરૂર પડે, એટલે બીજા લેડીઝને બોલાવ્યા કે જે આંખનું ઓપરેશન કરાવી આવ્યા હતા. એમણે એમને સમજાવ્યું કે બેન, કાંઈ નથી, સાધારણ જ છે, એ આંખમાં આંખ ખોટી કરવા માટેની એક નાનું ઇન્જેક્શન આપશે અને તે પછી ઓપરેશન થશે, તમને ખબર નહીં પડે, 15થી 20 મિનિટ ચાલશે ઓપરેશન, લેન્સ બેસાડી દેશે, તમને કાયમનું સુખ થઈ જશે. એ ઓપરેશન કરાવીને આવ્યા, બીજા મહિને આવ્યા ત્યારે હસતા હસતા આવ્યા અને કહ્યું કે હવે મારે જે અનુભવ થયો છે, મારે અનુભવ મારે વર્ણવવો છે કે મને કેટલે ત્યાં સારી રીતે મારી સેવા થઈ છે. એમણે ખુશી થઈ અને એમણે કહ્યું હતું કે મને જ્યારે ઈશ્વર ટાઈમ આપશે, તે વખતે થોડીક મુશ્કેલ પરિસ્થિતિમાં હતા, પણ એમણે કીધું કે મને જ્યારે ઈશ્વર ટાઈમ આપે ત્યારે હું ચોક્કસ મારે એક કેમ્પ કરવો છે. અને એ કેમ્પ એમણે આજે કર્યો અને એ કેમ્પમાં આજે સારી એવી સંખ્યામાં લોકો લાભ લેશે. આજે અહીંથી જે લોકો ઓપરેશન કરાવવા જાય એ ઓપરેશન કરાવી સફળ આંખનું ઓપરેશન કરાવીને આવે એવી હું શુભેચ્છા આપું છું.
અમારા આ કેમ્પમાં એમના જ જ્ઞાતિના રાજગોર જ્ઞાતિના પ્રમુખ અને સમાજ રત્ન અને દ્રબુડી તીર્થના અધ્યક્ષ એવા અરવિંદભાઈ, જે મારા ખાસ સ્નેહી મિત્ર, અને ખરેખર આજે અરવિંદભાઈ આવ્યા, પ્રોત્સાહન આપ્યું અને એમણે પોતા તરફથી જ્યારે કોઈ કેમ્પ ન હોય ત્યારે એ કેમ્પ મારો લખજો અને જ્યારે પણ મને એ કેમ્પ માટે તમે આપશો ત્યારે હું રાજી થઈશ. અને એમ કરીને એમણે એક કેમ્પ લખાવ્યો. એક બીજો કેમ્પ બીજા એક ગુસાઈ ફોરેસ્ટ ખાતામાં છે, એમના તરફથી આજે લખાવવામાં આવ્યા. આજે કુલ 2 કેમ્પ બીજા નવા લખાવવામાં આવ્યા અને એ રીતે 103 કેમ્પ હવે આ સંસ્થાના થયા છે. 3 કેમ્પ તો એક કાયમી દર વર્ષે 3 કેમ્પના દાતા અમારી પાસે ફિક્સ છે. અમારે 9 કેમ્પ માટેના દાતા જોવાના હોય તેમ છતાં અત્યારે 103 કેમ્પ તો અમારી પાસે બુક છે. અને આ રીતે દાતાઓનો જે સહકાર મળે છે એના લીધે અમારી આખી ટીમ સ્વયંસેવકોનો હોંસલો વધે છે. અમારી પાસે 93 વર્ષની ઉંમરના, 90 વર્ષની ઉંમરના અને 88 વર્ષની ઉંમરના પણ મોટી ઉંમરના એવા સ્વયંસેવક તરીકે સેવા આપવા અહીં આવે છે. એમનો પણ, મારા સિનિયર સિટીઝનો, એમનો પણ હું આ સ્થળેથી આભાર માનું છું. અને ગયા કેમ્પમાં અહીં જે માણસી ગઢવી, જે દેશ માટે જેમણે બલિદાન આપ્યું, આપણા કચ્છના માણસીભાઈ ગઢવી, એમના ફાધર અહીં આવેલા કેમ્પમાં અને તે વખતે ભરતભાઈ વેદ ખીમજી રામદાસના મેનેજર એ હાજર હતા. એમણે મને ઓળખાણ આપી કે આ જે ભાઈ છે હું ભૂલતો ન હોઉં તો માણસીના બાપુજી છે ને નામ પણ કહ્યું, નામ મારાથી ઉતરી ગયું છે, અભાભાઈ, લગભગ અભાભાઈ ગઢવી. તો એ કે આ એમના બાપુજી છે. એટલે મેં કીધું તો આપણે હમણાં જાહેર કરી કે ના, એકવાર તમે ચોક્કસ કરો, મને ખાતરી છે તેમ એ અમારા ત્યાં ખીમજી રામદાસમાં મસ્કતમાં નોકરી કરી ગયા છે અને લગભગ એ જ છે કે શહીદના પિતાશ્રી, અને એવા શહીદના પિતાશ્રીનું જ્યારે આંખનું ઓપરેશન હતું ત્યારે એને વીઆઈપી સગવડ મળે એ માટે અહીંથી ડૉક્ટરને અને ત્યાં રાજકોટ પણ ભલામણ કરી અને એ પણ ત્યાંથી ઓપરેશન કરાવીને બહુ ખુશ થઈને આવ્યા. એટલે એક શહીદો પ્રત્યે આપણી જે એક ફરજ છે, તો આ તો શહીદના પિતાશ્રી એના જન્મદાતા એમને પણ અહીંથી કેમ્પમાં આપણે મોકલેલા અને એ રીતે સફળ કેમ્પનો જેમ હમણાં જ અરવિંદભાઈએ વાત કરી ત્યાર તેમાં અત્યાર સુધી કોઈ પણ હજી એક પણ કેસ કોઈ ફેલ નથી ગયો કે કોઈ ફરિયાદ નથી થઈ અને તમામ કેસો સફળ થયા છે. અને એ બદલ શ્રી રણછોડદાસજી બાપુના આશીર્વાદ, શ્રી જલારામ બાપાના આશીર્વાદ અને એ રીતે આ કેમ્પ ત્યાં સારી રીતે થાય છે અને એ બદલ હું આ રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ, એની હોસ્પિટલ અને એમના સર્વે સ્ટાફ અને એમના ટ્રસ્ટીગણનો આભાર માનું છું.
કચ્છની જે મેડિકલ સેવાની તાતી જરૂરત છે ત્યારે માંડવી લોહાણા બોર્ડિંગ અને એની ટીમ, ખાસ કરીને હરીશભાઈના નેતૃત્વમાં જે આ કાર્ય છેલ્લા 71માં કેમ્પ, આ જે 71મું કેમ્પ છે, 71 કેમ્પ સુધી જે સેવા કરી ખરેખર ખૂબ જ સરાહનીય અને જરૂરતમંદ જે લોકો છે એમના માટે આર્થિક રીતે પણ અને સમયની બચત સાથે જે આ કાર્ય કરે છે, ખરેખર માંડવી લોહાણા બોર્ડિંગની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. જેટલા આપીએ એટલા ઓછા છે. આજના સહયોગી દાતા મધુબેન, એમના જન્મદિવસે જે આ સુંદર વિચાર એમને આવ્યો એ બદલ એમને જન્મદિવસની મુબારકબાદી અને ભવિષ્યમાં આવા સુંદર કાર્યો એમના દ્વારા થાય એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ અને એમને ખૂબ ભગવાન લાંબુ આયુષ્ય આપે એવી પણ આપણે પ્રાર્થના કરીએ. સાથે આ જે ટ્રસ્ટ કચ્છમાં જુદા જુદા દર મહિને 11 કેમ્પ કરે છે એ પણ એક મોટી સફળતા કહેવાય. સુંદર રિઝલ્ટ આ જે સંસ્થાએ જેટલા જેટલા ઓપરેશન કર્યા છે એ લગભગ ક્યારેક કોઈ સંજોગવશાત ફેલ થયાના હજી સુધી આપણે દાખલા નથી, પણ આવું સુંદર પરિણામ લાવતી આ સંસ્થા એ પણ ખરેખર અભિનંદનને પાત્ર છે અને આવા કાર્યો કચ્છ માટે થતા રહે અને ખાસ કરીને હરીશભાઈને પણ જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે, કારણ કે 71 કેમ્પ સુધી એમણે સફળ સંચાલન કર્યું, આખી ટીમને સાથે એમણે જોડ્યા, તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
બહુ જ સરસ કાર્ય થઈ રહ્યું છે અને ખાસ કરીને આંખના ઓપરેશનો કરવા અને દ્રષ્ટિ આપવી કોઈને, કારણ કે દ્રષ્ટિ વગર કશું જ નથી. એટલે મને એમ લાગે છે કે હરીશભાઈ અને એમની ટીમ જે કંઈ બી કરી રહ્યું છે અને લગભગ 6 વર્ષ થવા આવ્યા છે, 71 કેમ્પ એટલે લગભગ 6 વર્ષ થાય, તો બહુ સરસ કામ કરી રહી છે. અને એ સંસ્થા અને હરીશભાઈ અને એમની ટીમને જેટલું આભાર માનીએ એટલું ઓછું છે. અને આપણે કચ્છની એક પરંપરા રહી છે કે દાતાઓ મળી જ રહે છે, પણ એના પાછળ ભોગ આપવાવાળા, ટાઈમ આપવાવાળા નથી મળતા. તો હરીશભાઈને પણ બહુ જ અભિનંદન છે કે એ પોતાનો કિંમતી સમય કાઢીને આવા અમૂલ્ય કાર્યમાં ફાળો આપે છે. બહુ જ ધન્યવાદ અને સમસ્ત ટીમ, મેડિકલ સ્ટાફ અને ડૉક્ટર્સ બધાનો આભાર. Thank you.
Lohana boarding દ્વારા રણછોડજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે 71મો નિઃશુલ્ક નેત્રયજ્ઞ છે. હું અવારનવાર અહીંયા લગભગ આ નેત્રયજ્ઞમાં આવું છું અને હરીશભાઈની ટીમ દ્વારા ખૂબ જ સુંદર કાર્ય થાય છે અને આંખ એ એવી કે દ્રષ્ટિ છે એ ખૂબ જ મહત્ત્વની છે અને લોકોએ આંખની સારસંભાળ તો રાખે જ છે, પણ જ્યારે એમને નેત્રમણી નાખવાનું થાય ત્યારે અહીંયા માંડવીમાં જે આંખની હોસ્પિટલ એક જ છે અને આ જે લોહાણા બોર્ડિંગ દ્વારા જે આ નેત્રમણીનું ઓપરેશન કરવાનું જે કાર્ય થાય છે એ ખૂબ સુંદર કાર્ય છે અને જરૂરતમંદ લોકોને ક્યાંય બારે ધક્કા ન ખાવા પડે અને અહીંયા ઘર બેઠા ગંગા અહીંયા જે અહીંયા એનું એનો ઈલાજ પણ થાય અને ત્યાં રાજકોટ લઈ જઈ અને ખૂબ સરસ રીતે ઓપરેશન થાય છે અને બધી જ સગવડ પૂરી પાડવામાં આવે છે. એટલે આવું સુંદર કાર્ય કરવામાં આવે છે. ખરેખર માંડવીના શહેરીજનો આનો ખૂબ જ લાભ લીધો, આજુબાજુના ગામડાઓ પણ ખૂબ જ લાભ લીધો અને હજારોની સંખ્યામાં ઓપરેશન ખૂબ જ સરળ રીતે અને સારી રીતે થયા છે. તો હું એમ જ કહીશ કે ખરેખર કહેવાય કે નેત્રદાન મહાદાન છે, તો નેત્રમણી બેસાડવાનું જે આ સુંદર કાર્ય હરીશભાઈની ટીમ દ્વારા થઈ રહ્યું છે એ હજુ વધુને વધુ લોકો આમાં લાભ લે એવી હું લોકોને અપીલ કરું છું અને જલારામ બાપાને પ્રાર્થના કરું કે એમને આ કાર્ય કરવાની એ ખૂબ જ શક્તિ આપે. અને મધુબેન જેવા જે પોતાના જન્મદિવસના દિવસે આવું સુંદર સેવા કાર્ય કરે છે, એમનામાંથી પણ પ્રેરણા લઈ અને બીજા લોકો છે એ પણ પોતાનો જન્મદિવસ મોટી હોટલોમાં કે ઉજવે છે એ બરાબર છે, પણ એના કરતાં પણ આવા સેવા કાર્યો કરી અને ખાસ આવા યજ્ઞમાં લાભ લે એવી હું શહેરીજનોને પણ આપના માધ્યમ દ્વારા અપીલ કરું છું.
બસ, હું ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું કે મારા જન્મદિવસ નિમિત્તે મને હરીશભાઈએ આજે આ દિવસનો સેવા કરવાનો મને મોકો આપ્યો, એ માટે હું મારી જાતને ખૂબ જ ધન્યવાદ આપું છું અને ખૂબ જ ગર્વ અનુભવું છું કે મારા 61માં જન્મદિવસ કમ્પ્લીટ થયા અને 62 રનિંગ, તો આવું કાર્ય મેં કોઈ ક્યારે નથી કર્યું. આનંદ કરું છું, હરું ફરું સહેલી સાથે, પણ આવો વિચાર ક્યારેય નથી આવ્યો. જ્યારે આ સંસ્થા સાથે હું જોડાઈ અને મેં આ કેમ્પમાં ઓપરેશન કરાવેલું છે, એટલે મને થયું હું પણ આમાં સહભાગી બનું. એટલે મેં પણ હરીશભાઈને વાત કરી અને આમાં હું સહભાગી બની અને આજના દિવસના 71માં કેમ્પનો મેં લાભ લીધેલ છે.
આજે મને બહુ જ ગૌરવ થાય છે કે મારી મમ્મીના જન્મદિવસ નિમિત્તે એમણે આવું સરસ કાર્ય કર્યું, જે નેત્રદાન કહેવાય છે. બધા જ દાનોમાં સૌથી શ્રેષ્ઠ છે અને આજે એમના જન્મ દિવસ નિમિત્તે આ કાર્ય થયું છે, તો એના માટે અમે ખૂબ ગૌરવ અનુભવીએ છીએ અને આશા રાખીએ છીએ કે મમ્મી અને હરીશભાઈ ગણાત્રા અને રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આવા કાર્યો સતત થયા કરે. અને હરીશભાઈ ગણાત્રાને હું એવી શુભેચ્છા આપું છું કે આવા કામો સતત કરે અને માંડવી શહેરમાં અને કચ્છના બીજા ગામડાઓમાં પણ આવી રીતની બધી જ બીજી સેવાઓ ચાલે એવી મારી શુભેચ્છા છે. Thank you.
નેત્ર યજ્ઞનું આજે કેમ્પ જે છે તે બહુ ઉત્તમ છે. અમે તો સેવામાં હાજર રહીએ છીએ, પણ હરેશભાઈ ગણત્રા અને મૃદુલાબેનનો આજે બર્થડે છે, પણ પૈસો યોગ્ય રીતે વાપરે છે. પોતાનો જલસાથી નહીં, પણ માનવ સેવા અને નેત્ર દાન એ ઉત્તમ દાન છે. જો શરીરમાં અગત્યનું અંગ હોય તો પહેલે નેત્ર છે, પછી હૃદય આવે છે. આમ તો ઈશ્વરે જે કાંઈ આપ્યું છે શરીર માટે એ બધું ઉપયોગી છે, પણ ઉત્તમમાં ઉત્તમ પહેલે આંખની જરૂર હોય છે, પછી હૃદયની જરૂર હોય છે. તો આવા કામ હરેશભાઈની ટીમ અને હરેશભાઈ પોતે એમાં ખૂબ જ મહેનત કરીને માનવની સેવા કરી રહ્યા છે. ગરીબોનો આશીર્વાદ મળે છે અને એમાં એ સક્ષમ રહે છે અને બહુ ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે અને દરેક રીતે કામ કરે છે. હરેશભાઈનું કામ એટલે ઉત્તમ કામ છે અને એવા કામ એ કરતા રહે છે ને અમને પણ એ સહયોગ કરે છે અને સેવામાં અમે પણ હાજરી આપીએ છીએ. અને મૃદુલાબેનનો આજે બર્થડે છે, સારી રીતે પૈસા યોગ્ય રીતે વાપરે છે, તેનો હું ધન્યવાદ માનું છું.